નમસ્કાર ખેડૂત મિત્રો, હું કલ્પેશ તાવિયા ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરવી છે કે તલના પાકની અંદર આવતી પીળાશ, તલના પાકની અંદર જે વૃદ્ધિ અટકવી અને ત્યારબાદ અત્યારે વર્તમાન પરિસ્થિતિ પ્રમાણે જે તલના પાકની અંદર આવતી જે સફેદ માખી છે એના નિયંત્રણ માટે આપણે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ, કેવા પ્રકારના મોલિક્યુલનો ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી આપણને સારું એવું રિઝલ્ટ મળે. મિત્રો, ઉનાળુ પાકને જો આપણે વાત કરીએ તો ઘણા બધા વિસ્તારોની અંદર ઉનાળુ પાકની અંદર જે તલનું વાવેતર છે, ઉનાળુ તલનું વાવેતર છે ખૂબ મોટા પ્રમાણની અંદર થયું છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ તલના પાકનું વાવેતર કર્યું છે. મિત્રો, એ પાકની અંદર અત્યારે આપણે જોવા જઈએ તો ઘણા બધા ખેડૂત મિત્રોનું કહેવું છે કે તલના પાકની અંદર અત્યારે પીળાશના પ્રશ્નો છે. ત્યારબાદ પીળાશ આવવાના કારણે જે એની વૃદ્ધિ છે મિત્રો, આખી વૃદ્ધિ અટકી ગઈ છે અને સફેદ માખીઓના પણ પ્રશ્નો ઘણા બધા છે. તો મિત્રો, આપણે સૌથી પહેલાં જો વાત કરીએ તો તલના પાકની અંદર જે પીળાશ છે, પીળાશ આવવાના કારણો શું હોઈ શકે તો એની વાત કરીએ તો એક તો છે જમીનનું જે પડ છે, ઉપલું પડ છે મિત્રો, સખત થાય એટલે કે કડક થાય છે, એના કારણે પણ ઘણી વખત પીળાશ આવતી હોય છે. જમીનનું જે પડ છે એ હાર્ડ એટલે કે સખત થવાના કારણે જે જમીનની અંદર જે પાણી છે એ બરોબર જઈ શકતું નથી અને એ કારણે પણ પીળાશ આવતી હોય છે. ત્યારબાદ જો આગળ વાત કરીએ તો ઘણી વખત પોષક તત્વોની ઉણપ હોય તો એના કારણે પણ આપણા પાકની અંદર પીળાશ આવતી હોય છે. જેની અંદર આપણે વાત કરીએ તો તલના પાકની અંદર જે ઉપરના જે પાંદડાઓ છે એ પીળાશ પડતા હોય તો મિત્રો એ ફેરસ એટલે ફેરસ અને sulphur ની ઉણપ છે એના કારણે પીળાશ પડતા હોય છે. ત્યાર પછી જો આગળ વાત કરીએ તો જે નીચેના પાંદડા છે એ પીળાશ પડતા હોય, પાંદડાની કિનારીઓ દાઝતી હોય તો મિત્રો એનપીકે એટલે કે નાઇટ્રો નાઇટ્રોજનની અથવા તો potash ની ઉણપ હોય તો એના કારણે પણ મિત્રો આ પ્રકારના પ્રશ્નો આવતા હોય છે. ત્યાર પછી આગળ જો વાત કરીએ કે ભેજની અછત જે હોય એના કારણે પણ જમીનની અંદર આછી પાતળી જમીન હોય, હળવી જમીન હોય, જે ભેજ ધારણ શક્તિ ખૂબ ઓછી હોય એવી જમીનોની અંદર જો તલનું પાકનું વાવેતર કરેલું હોય તો ઘણી વખત આના કારણે પણ તમારા પાકની અંદર છે પીળાશ મિત્રો આવવાના પ્રશ્નો બનતા હોય છે. ત્યાર પછી જો આગળ વાત કરીએ તો વધારે પડતું પિયત અપાઈ ગયેલું હોય એવા પાકોની અંદર, એવી જમીનોની અંદર પણ પીળાશ આવવાના પ્રશ્નો આવતા હોય છે. ભારે કાળી જમીનો હોય તો એની અંદર આપણે વધારે પ્રમાણની અંદર પિયત આપી દીધેલા હોય તો આવા આવા વિસ્તારોની અંદર કે વધારે જમીન ભારે કાળી હોય અને એની અંદર પણ પીળાશ પડવાના પ્રશ્નો મિત્રો આવતા હોય છે. તો અને ઘણી વખત આગળ જોવા જઈએ તો જે છે એ ચુચિયા પ્રકારની જીવાતોનો એટેક આપણા પાકની અંદર વધી જાય તો એના કારણે પણ મિત્રો ઘણી વખત પીળાશ આવતી હોય છે. તો મિત્રો આ હતી જે આપણા તલના પાકની અંદર જે પીળાશ આવે છે, એના પાંદડા પીળાશ પડે છે જેના કારણે વૃદ્ધિ આખી મિત્રો અટકી ગઈ છે એના વિશેની વાત. મિત્રો, આગળ એના નિવારણની જો વાત કરીએ તો તલના પાકની અંદર જે પીળાશ આવે છે એ પીળાશનું કારણ જાણી અને તમારા પાકની અંદર જે પીળાશ છે એનું કારણ જાણી અને પછી જો એની સામે પગલાં લેવામાં આવે તો આપણે ખર્ચો ઓછો થશે અને સારું એવું રિઝલ્ટ આપણા પાકની અંદર મેળવી શકીશું. હવે મિત્રો આગળ જો એના નિવારણની વાત કરીએ તો માર્કેટની અંદર જે નેનો યુરિયા મળે છે પચાસ એમએલ પ્રતિ પંપ રાખી અને છંટકાવ આપણા પાકની અંદર કરવાનો છે. એટલે કે ત્યાર પછી મિત્રો આગળ આપણે વાત કરીએ તો ઓગણી ઓગણી જે આવે છે, ત્યાર પછી પચીસ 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 આવે છે, એનો પણ મિત્રો આપણે પંપમાં નાખી છંટકાવ કરી શકીએ છીએ. તો એ પણ જે નાઇટ્રોજન છે કે એની ઉણપના કારણે જે પીળાશ છે છોડની અંદર આવે છે એની અંદર પણ મિત્રો આપણે સારું એવું રિઝલ્ટ મેળવી શકીએ છીએ. મિત્રો આપણે ત્યારબાદ આપણે પોષક તત્વોની ઉણપના કારણે જો આપણા પાકની અંદર પીળાશ આવી હોય તો એની અંદર કોઈ પણ સ્ટાન્ડર્ડ કંપનીનું કોઈ સ્ટાન્ડર્ડ મિક્સ માઇક્રોન્યુટ્રન્સ આવે છે એનો જો છંટકાવ કરવામાં આવે તો એની અંદર પણ ખૂબ સારા રિઝલ્ટો મળે છે અને પોષક તત્વોની ઉણપ હોય તો એ દૂર થાય છે અને આપણા પાકની અંદર જે પીળાશ રહેલી છે એ પીળાશ પણ દૂર થતી હોય છે. ત્યારબાદ આપણે મિત્રો આગળ જો વાત કરીએ તો પિયત જે ખેડૂત મિત્રો આપવાના હોય તો એ પિયતની અંદર હ્યુમિક એસિડ છે કે જેની અંદર સુપર પોટેશિયમ હ્યુમેટ આવે છે, એનો તમે પિયતની અંદર એક કિલો પ્રતિ એકરની અંદર ઉપયોગ કરી શકો છો. મિત્રો આ જે પોટેશિયમ હ્યુમેટ છે એના કારણે પણ જે અટકેલી વૃદ્ધિ છે એ છોડની અંદર વૃદ્ધિ પાછી વૃદ્ધિ વિકાસ સારો થાય છે. ત્યારબાદ જે છોડની અંદર પીળાશ આવી છે એની પણ દૂર થાય છે. અને આ જે પોટેશિયમ હ્યુમેટ છે મિત્રો એને તમારે જો છંટકાવ કરવો હોય તો તમે જે તે સ્ટાન્ડર્ડ કંપની છે એના કંપનીના માપ મુજબ તમે એનો છંટકાવ પણ મિત્રો કરી શકો છો અને ખૂબ સારા રિઝલ્ટો છે. તો મિત્રો આજે આપણે વાત કરી તો એ રીતે તલના પાકની અંદર આવતી પીળાશ અને જે અટકેલી વૃદ્ધિ છે એ વૃદ્ધિ વિકાસ પાછો લાવવા માટે આપણે આ રીતે આપણો પગલાં લઈ શકીએ છીએ. ત્યારબાદ હવે જો આગળ વાત કરીએ તો અત્યારે જો તલના પાકની અંદર સૌથી વધારે જો કોઈ પ્રશ્ન હોય તો મિત્રો એ ખેડૂત મિત્રોનો છે સફેદ માખીનો પ્રશ્ન. હવે મિત્રો આપણે આગળ વાત કરીએ કે તલના પાકની અંદર જો સફેદ માખી છે અત્યારે વર્તમાન પરિસ્થિતિ જોવા જઈએ તો ખૂબ જ વધારે પ્રમાણની અંદર એટેક જોવા મળી રહ્યો છે અને એનો ઉપદ્રવ પણ ઘણો બધો છે. તો મિત્રો સફેદ માખી નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ કે કેવી દવાઓનો ઉપયોગ કરવો જોઈએ, કેવા મોલિક્યુલનો ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી આપણને સારું એવું રિઝલ્ટ મળે. તો મિત્રો માર્કેટની અંદર આપણે ફ્લોનિકા મીડ આવે છે એનો આઠ ગ્રામ પ્રતિ પ્રતિ પંપ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આપણે બજારની અંદર જે આપણે યુપીએલ કંપનીનું ઉલા ઉલાલ આવે છે એ આપણો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછી એસિટામી પ્રાઇડ આવે છે, દસ ગ્રામ પ્રતિ પંપ રાખી સફેદ માખી માટે એનો ઉપયોગ કરી શકીએ છીએ. મિત્રો ઘણી બધી સ્ટાન્ડર્ડ કંપની છે એ એસિટામી પ્રાઇડ આપે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી ટોલ્ફિન પાયરાઇડ આવે છે, ત્રીસ એમએલ પ્રતિ પંપ રાખી તમારા પાકની અંદર સફેદ માખીના નિયંત્રણ માટે કરી શકો છો. ત્યાર પછી જે બે દવાઓ મિક્સ આવે છે કે જેની અંદર આપણે વાત કરીએ તો ડાયફેન્થ્યુરન પ્લસ એસિટામી પ્રાઇડ આવે છે, એનો પણ વીસ ગ્રામ પ્રતિ લેખે તમે એનો ઉપયોગ કરી શકો છો. એની બજારની અંદર મળતા નામની જો વાત કરીએ તો આપણે આઈઆઈએલ કંપનીનું જે હર્ક્યુલિસ નામથી આવે છે, એક એક પંપના પાઉચ આવે છે વીસ ગ્રામના, એ પણ પ્રતિ પંપની અંદર રાખી તમે છંટકાવ કરી શકો છો. એની અંદર પણ સફેદ માખીના ખૂબ સારા રિઝલ્ટો છે. ત્યાર પછી આપણે જો આગળ વાત કરીએ કે પાયરીપ્રોક્સિફન પાયરીપ્રોક્સિફેન પ્લસ ડાયફેન્થ્યુરન આવે છે, ત્રીસ એમએલ પ્રતિ પંપ રાખી એનો પણ તમે છંટકાવ તમારા પાકની અંદર કરી શકો છો અને એનો પણ ખૂબ સારા રિઝલ્ટો છે સફેદ માખીની અંદર. ઘણા બધા ખેડૂત મિત્રો આ પ્રકારના મોલિક્યુલો ઉપયોગ કરે છે અને ખૂબ સારા રિઝલ્ટ પણ મેળવે છે. મિત્રો આપણે જે આ કોઈ પણ દવા કીધી અથવા તો જે મોલિક્યુલો કીધા એ કોઈ પણ સ્ટાન્ડર્ડ કંપની છે એના જ લેવાનો આગ્રહ આપણે રાખવાનો છે. અને આપણે આગળ વાત કરીએ કે ઘણા બધા ખેડૂત મિત્રો હોય છે કે સફેદ માખીની અંદર દવાનો છંટકાવ કરવા છતાં પણ ઘણી વખતો નથી મળતા, પરંતુ હવે આપણે જો આપણે વાત કરીએ તો તમે જે દવાનો છંટકાવ કરો છો એ જો ખાસ કરીને સાંજના સમયે જો કરવામાં આવે તો આ જે દવાઓના રિઝલ્ટ છે પણ ખૂબ સારા આવતા હોય છે. ત્યાર પછી એક આગળ એક બીજી વાત કરીએ કે તમારા પાકની અંદર સફેદ માખીની કોઈ પણ તમે દવાનો છંટકાવ કરો છો તો એ દવાનો જે છંટકાવ છે એ તમારા પાકને આધારે, તમારા છોડની વૃદ્ધિના આધારે અને જે તમારા પાકની અંદર સફેદ માખી છે એનો કઈ કયા પ્રકારનો ઉપદ્રવ છે, કેવો એટેક છે, એના પ્રમાણે ઉપર મુજબના જે મોલેક્યુલો છે એનો તમે તમારા પાકને આધારે તમે એનો પણ ઉપયોગ કરી શકો છો અને ખૂબ સારા રિઝલ્ટો છે. મિત્રો, જે કોઈ પણ દવા છે એ આપણે સ્ટાન્ડર્ડ કંપનીની છે એનો જો આપણે લેવાનો આગ્રહ રાખવાનો છે. મિત્રો, તમે જો તલના પાકનું વાવેતર કરેલું છે, તમારે પણ આ પ્રકારના પ્રશ્નો છે તો ઉપર બતાવેલા પદ્ધતિ મુજબ તમે પણ એની ટ્રીટમેન્ટ આપી શકો છો અને ખૂબ સારા રિઝલ્ટો છે. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી છે જો સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે વિડીયોને જરૂરથી શેર કરજો. તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ એક ઉપયોગી વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.